કેમ છો મિત્રો? બધા બધા મજામાં જ હશો? અમે પણ મજામાં છીએ. તો આજે વાત કરતાં ખૂબ આનંદ થાય છે કે આપણા એવા લોકલાડીલા વિક્રમ ઠાકોર, ગુજરાતી સિંગર, એનું પિક્ચર પ્રીત જન્મો જન્મ ભુલાશે નહીં રિલીઝ થવાનું છે અને તારીખ છે 19 તારીખે. અને 7 વર્ષ પહેલાં જૂનવાણી પિક્ચર જે નીકળ્યું હતું એ 2025માં પાછું આવી રહ્યું છે. તો સપોર્ટ કરજો અને લાઈક શેર કરવાનું ભૂલશો નહીં. પ્રીત જન્મો જન્મ ભૂલાશે નહીં. કોને કોને પિક્ચર જોયું છે જરા કોમેન્ટ કરીને કહેજો. તો આ પિક્ચર આવશે તમને લાગે છે? અત્યારે ટોકીસમાં પિક્ચર ચાલે છે. 2 દિવસ ઊભું રહ્યું છે કે અડધા કહે છે વિક્રમ ઠાકોરનું નવું પિક્ચર આવશે, નહીં આવે, અને અડધા કહે છે આવી જશે.
કસોટી પ્રભુ કેવી રે કરી સાચી પ્રીત્યુમાં ગયા રે મરી.